શહેરના ડેવલપમેન્ટ માટે ત્રણ મહત્ત્વના સૂચનો મુદ્દે ધારાસભ્યની પાલિકામાં બેઠક વડોદરાની સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યએ પાલિકાની વડી કચેરી ખાતે મેજર ત્રણ ડેવલપમેન્ટ માટે બેઠક બોલાવી હતી જેમાં મેયર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મ્યુનિસિપલ કમિશનર હાજર રહ્યા હતા સાજીગંજ વિધાનસભામાં ત્રણ મેજર ડેવલપમેન્ટ માટે ધારાસભ્ય કેયુ રોકડીયાએ પાલિકાની વડી કચેરી ખાતે મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મ્યુનિસિપલ કમિશનર સાથે અગત્યની બેઠક બોલાવી હતી આ બેઠકમાં છાણી કેનાલથી લઈને નવા યાર્ડ સુધી જે કેનાલ જાય છે એ કેનાલની પેરેલ લિનિયર પાર્ક બનાવવું ત્યાં ગાર્ડન બનાવવું એમાં ઇમ્યુનિટી ઊભી કરવી એના માટેની આખી એક ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હતી બીજું એક રોડ અઢાર મીટરનો જે કરોડિયા થઈને ઉંડેરા બે તરફનો બ્રિજ બંને લોકોને જે પિસ્તાળીસ મિનિટ ફાટક ઉપર ઊભું રહેવું પડે છે એમાંથી છુટકારો મળે અને એ જ રોડ આગળ જતાં છાણી મેઇન રોડને મળે એવો એક ઓવરબ્રિજ રેલવેના સહયોગથી બને તો એની પણ ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હતી જ્યારે ત્રીજું ડેવલપમેન્ટ ઇસ્કોન હાઈટ્સ ગોત્રી રોડ જ્યાં ભૂતકાળમાં ઝૂપડા તોડી પડાયા હતા જે ભાગ હવે ખુલ્લો થયો છે તે ભાગ ઉપર ગોત્રીનું શાક માર્કેટ થાય અને ગોત્રીના ચાર રસ્તા પર જે શાક માર્કેટના કારણે જે કન્જેશન ઊભું થાય છે એ માટે શિફ્ટિંગ અને ત્યારબાદ બાકીની જગ્યા પર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ બનાવવા એ વિષયને લઈને આ બેઠક યોજવામાં આવી હતી આ અંગે વધુ માહિતી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવ રોકડિયાઈ આપી હતી ટ્યુશન સંચાલકોની એ જ રજૂઆત હતી કે જે લોકોના સીલિંગ થયા છે એમના વેલી તકે ખોલવામાં આવે એમની મુખ્ય રજૂઆત હતી એટલે અમે એમને સમજ આપી કેમ સીલિંગ થયા છે અને કઈ રીતે બાહેંદરી આપી અથવા કઈ રીતે બીયુ અને ફાયર નું જે કમ્પ્લાયન્સ છે એ કરે એટલે પછી અમે એમાં ખોલવા માટે રિલેક્સેશન આપશું સ્કૂલો માટે પણ બધા માટે સેમ ક્રાઇટેરિયા એ તો જે એમના કેસ ટુ કેસ વરી કરે છે જે પ્રમાણે એમના ફાયરના નોમ્સ વીયુના નોમ્સ એ કોમ્પ્લાય થાય અથવા જો કદાચ ન હોય અને બાહિંદરી આપે તો અમે એમને રિઝનેબલ ટાઈમ આપીએ છીએ અને એ પ્રમાણે એમના રિલેક્સેશન અમે કરી આપતા હોઈએ છીએ પણ આ બેઠક ડિસાઈડ કાલ રાત્રે થઈ હતી કે ભાઈ રોકડીયા સાહેબની એટલે મેં મેયર સાહેબનું પણ ધ્યાન દોર્યું હતું અને ડેપ્યુટી મેયર સાહેબ પણ આવ્યા હતા એટલે બધા જોડે જ કરી છે આજે રજાના દિવસે માન્ય મેયરશ્રી માન્ય ચેરમેન શ્રી માન્ય ધારાસભ્ય શ્રી કેવુભાઈ રોકડિયાજી ડેપ્યુટી મેયર દંડક અને અધિકારીઓની એક સંયુક્ત એક બેઠક હતી જેમાં વિકાસના અમુક મુદ્દાઓની ચર્ચા થઈ અને સાથોસાથ જે ટ્યુશન ક્લાસીસ એસોસિએશન છે એમને ફાયર અને ના અભાવે જ્યાં સીલિંગની કાર્યવાહી થઈ છે એનું રિપ્રેઝન્ટેશન બધાની હાજરીમાં એ લોકો કરવા આવ્યા હતા એટલે જે ડેવલપમેન્ટના મુદ્દા છે જેમાં ખાસ કરીને છાણી વિસ્તારમાં જે કેનાલ આવેલી છે એની પેરેલલ એક ગ્રીન વેલ્ટ ડેવલપ થાય રિવરફ્રન્ટ જેવું ડેવલપ થાય રમતગમતના ઝોન જેવા ડેવલપ થાય એની માટેની એક વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી છે સાથ બીજું ઉંડેરા કરોડિયા વિસ્તારમાં રેલવેના ઓવરબ્રિજની જોડે અમુક રોડ ડેવલપમેન્ટ કરવાના અમુક નાળા ડેવલપમેન્ટ કરવાની પણ ચર્ચા વિચારણા અહીંયા થઈ છે એટલે આ બે વિકાસના મુખ્ય મુદ્દા હતા પ્લાનિંગ ની પણ થોડી ચર્ચા અહીંયા થઈ છે સાથ જે ટ્યુશન ક્લાસીસના જે એસોસિએશનવાળા આવ્યા હતા એમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે કેમ સીલ થયા એનું એમને સમજ આપવામાં આવ્યું છે અને એ જે પૂર્તતા કરે તો એની સીલિંગ ખોલવાની કાર્યવાહી થશે એ પ્રમાણેની અમને સમજ પણ આપવામાં આવી છે એટલે આ ત્રણ મુદ્દાને લઈને ખાસ આજ બેઠક માન્ય મેયર અને અન્ય મહાનુભાવોની હાજરીમાં સંપન્ન થઈ છે આજે મેજર ડેવલપમેન્ટ કહેવાય એવા મેજર ત્રણ ડેવલપમેન્ટ માટે આજે કોર્પોરેશનના માનનીય મેયર માન્ય શ્રી સ્ટેન્ડિંગ શ્રી ડેપ્યુટી મેયર આ તમામની એક બેઠક મેં બોલાવી હતી એમાં છાની કેનાલથી લઈને નવા યાર્ડ સુધીની જે કેનાલ જાય છે એ કેનાલને પેરેલ વિનિયર પાર્ક બનાવવો ત્યાં ગાર્ડન બનાવવો તેમાં એમ્યુનિટીઝ ઊભી કરવી એના માટેની આખી એક બેઠક એ એમાં પણ એની ચર્ચા કરવામાં આવી છે બીજો એક રોડ અમે અઢાર મીટરનો એક કરોડિયા થઈને ઉંડેરા બે તરફનો બ્રિજ બને લોકોએ જ્યાં પિસ્તાલીસ મિનિટ ફાટક પર ઊભું રહેવું પડે છે એ એમાંથી છુટકારો મળે અને એ જ રોડ આગળ જતા છાની મેઇન રોડને મળે એવો એક બ્રિજ રેલવે બનાવવા જઈ રહી છે તો એમાં કોર્પોરેશને આગળ અંડરપાસ બનાવવા પડે એવું છે તો એને પણ આખી આ ચર્ચાની અંદર આવરી લીધા હતા અને ત્રીજું ઇસ્કોન હાઈટ્સ ગોત્રી રોડ ઇસ્કોન હાઈટ્સની જે આપણે ઝૂપડા ભૂતકાળમાં તોડાવ્યા હતા એ ભાગ હવે ખુલ્લો થયો છે તો એ ભાગ પર ગોત્રીનું શાક માર્કેટ શિફ્ટ થાય અને ગોત્રીના ચાર રસ્તા પર જે શાક માર્કેટના કારણે કન્જેશન થાય છે એ શિફ્ટિંગ અને ત્યારબાદ બાકીની જગ્યાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ એ વિષય લઈને આખી આ બેઠક ત્રણ વિષય લઈને આજે બોલાવી હતી બીજા કેટલાક પ્રશ્નો રોડ રસ્તાના અને એ બધા હતા એ બધાની પણ ચર્ચા આજની બેઠકમાં કરવામાં આવી છે સ્વાભાવિક છે ગોત્રી ચાર રસ્તા પર જે શાક માર્કેટ શિફ્ટ થાય છે મોટો પ્રશ્ન છે અને મારા મેયર કાર્ડ દરમિયાન આ પ્લોટ પરના ઝૂંપડાઓ આ બધાની ઉપસ્થિતિમાં તોડાવવામાં આવ્યા હતા હવે એ જગ્યા પર શાક માર્કેટનો પ્રોસેસ ચાલુ થઈ ગયો છે બનવાનો આ શાક માર્કેટ બનતા એ શાક માર્કેટને આખું આ પ્લોટ પર શિફ્ટ કરીશું જેથી એ વિસ્તારના નાગરિકોને આ રોડ પર જે શાક માર્કેટ ભરાય છે જે કન્જેશન થાય છે એમાંથી છુટકો મળશે હજુ છ આઠ મહિના નવ મહિના વરસ જેવું તો આરામથી થશે મુખ્ય અલગ અલગ બે બેઠકોનું આયોજન કરવામાં આવેલું જેમાં સયાજીગંજ વિધાનસભાના વિસ્તારના ધારાસભ્યશ્રી અને પૂર્વ મેયરશ્રીભાઈ કેહુરભાઈ રોકડિયા દ્વારા વોર્ડ નંબર એકના વિસ્તારમાં ગ્રીન બ્લ્યુ ડેવલપમેન્ટ કરીને એમાં લિનિયર પાર્ક બનાવવા માટેનું એમનું જે એમની પાસે એક પ્રેઝન્ટેશન હતું એ રજૂ કરવામાં આવ્યું અને એમાં બેસ્ટ શહેરીજનોને સારામાં સારી રીતે વધારેમાં વધારે જગ્યા આ કેનાલને અડીને જે છે એ જગ્યાનો ઉપયોગ આપણે સારી રીતે કરી શકીએ એ પછી ભલે હેલ્થના પોઈન્ટ ઓફ વ્યૂ હોય કે વડીલો કે બાળકોના વિહાર માટે ગાર્ડન બનાવી શકીએ કે ઓપન થિયેટર બનાવી શકીએ કે એવા બધા અઢળક અનેક એના આઈડિયાસ પણ હતા અને એ આખું એનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું અને એમાં ખૂબ સુંદર એમના દ્વારા સૂચન કરવામાં આવ્યું કે જે આ જમીન પડી રહેલી છે એનો આપણે ઉત્તમ ઉપયોગ કરી શકીએ એ અંગે ચર્ચા થઈ અને બધાએ પોતપોતાના પોઝિટિવ એમાં સૂચનો પણ કર્યા જે ઘણા આવકારદાયક હતા એટલે ભવિષ્યમાં એ વિસ્તારમાં એમના દ્વારા રજૂ કરાયેલા અમારી પાસે લગભગ ચારથી પાંચ જેટલા પ્લોટ એવા છે કેનાલને અડીને આવેલા કે જેમાં આપણે શહેરીજનો માટે કંઈક નવું આયોજન કરી શકીએ છીએ તો એ અંગે ચર્ચા કરી છે પ્રેઝન્ટેશન પણ જોવામાં આવ્યું અને આગળ એ દિશામાં કંઈક ને કંઈક ડેવલપમેન્ટની કામગીરી પણ કરવામાં આવશે બીજી મીટિંગ હતી બીજી મીટિંગ હતી કોર્પોરેશનની અમારે જે કોર્પોરેશનનો આપણે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ જે આપણે ફાયરનો સ્થિતિ માંડીને જે પણ ક્રાઇટેરિયા પ્રમાણે અલગ અલગ સેક્શન્સમાં બધું દુકાનો હોય ક્લાસીસ હોય અને મોટી હાઈરાઈઝ બિલ્ડિંગ છે આ બધાને જે સીલ કરવામાં આવી રહ્યા છે તે માટે ટ્યુશન ક્લાસીસના સંચાલકોની એક આખી ટીમ અમને મળવા આવી હતી અને આપણે હાથીખાનાના વેપારીઓ આ ટ્યુશન ક્લાસીસના સંચાલકોને જે ભૂતકાળમાં પણ જ્યારે હળણીનું ઇન્સિડન્સ બન્યું હતું ત્યારે પણ સીલ કરવામાં આવ્યા હતા કારણ કે સુરતમાં જે અગ્નિકાંડ થયો હતો એના પછી જે પણ ક્રાઇટેરિયા ફલફિલ કરવાના થતા હોય છે એ એમના દ્વારા કરવામાં આવ્યા નહોતા ત્યારે તાત્કાલિક એમને સૂચન આપવામાં આવ્યું હતું અને એમના દ્વારા એ રજૂઆત પણ કરવામાં આવી કે અમે બધા ક્રાઇટેરિયા ફલફિલ કરીશું અને એવી બાહેદરી અપાયાના કારણે જે તે સમયે એમના ક્લાસીસ ખોલી દેવામાં આવ્યા હતા પરંતુ અત્યારે જ્યારે રાજકોટનું આવો દુઃખદ કરુણાંતિકા સર્જાઈ છે ત્યારે વડોદરા શહેરના નાગરિકો પણ કારણ કે વડોદરા પણ આપણું પરિવાર છે ને વડોદરા મહાનગરપાલિકા સતત ચિંતિત છે વડોદરા શહેરના નાગરિકો હોય બાળકો હોય કે દરેકના માટે એની સેફ્ટી માટે આપણે પગલાં લેવા અને એના માટે થઈ અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસથી સીલ કરવામાં આવી રહ્યા છે અને આ જે ફાયર એનો સી હોય પીયુ સર્ટિફિકેટ હોય બીયુ સોરી બીયુ સર્ટિફિકેટ હોય કે પછી હાઈરાઈઝ બિલ્ડિંગ છે અને જ્યાં પાર્કિંગ માટે જે પણ ક્રાઇટેરિયા ફિક્સ કરવામાં આવ્યા છે આ બધાનું ફલફિલમેન્ટ થાય એટલે ક્લાસીસને જે પણ વસ્તુ જે પણ સીલ કરવામાં આવી છે એ બધું ખોલવામાં પણ આવી રહ્યું છે એટલે એવું નથી કે માત્ર સીલ કરવામાં આવે છે જેટલા ક્રાઇટેરિયા ફલફિલમેન્ટના એમના દ્વારા પુરાવા રજૂ કરવામાં આવે છે તાત્કાલિક ખોલી દેવામાં પણ આવે છે જેથી કરીને શહેરીજનોની સુરક્ષાને પ્રાધાન્ય આપી શકે અને જે ક્લાસીસના સંચાલકો મળી ગયા એમને પણ સાંભળવામાં આવ્યા છે એમને જે એક બે તકલીફ હતી એના માટે અધિકારીઓની ટીમ એમને કન્વિન્સ પણ કરશે ક્યાં કોઈ પ્રોબ્લેમ છે તો એમને સમજાવવામાં આવશે અને પછી એ પુરાવા એમના દ્વારા રજૂ કરવામાં આવશે એટલે એમના ક્લાસીસ પણ ખોલી દેવામાં આવશે હા પણ ફાયર સેફ્ટી માટેના જે પણ ક્રાઇટેરિયા છે એ બધા ફલફૂલ થવા જોઈશે ટ્યુશન ક્લાસીસ વડોદરા શહેરમાં ઘણી બધી પોળોમાં ચાલતા હોય છે ઘણા બધા સાંકડા રસ્તા ઉપર ચાલતા હોય છે અને એમના સ્ટુડન્ટ રોડ પર પાર્કિંગ કરતાં રસ્તામાં નેરોન થતા હોય છે અને ફાયર એન્જિન અથવા એમ્બ્યુલન્સને પણ જવાની તકલીફ પડતી હોય છે આવી વ્યાપક કમ્પ્લેનો પણ કોર્પોરેશનને મળતી હોય છે હરણી બોરકાંડ થયા પછી પણ આ ટ્યુશન ક્લાસીસ અને હું નવો નવો ચેરમેન બન્યો ત્યારે પણ ટ્યુશન ક્લાસીસ અને હોસ્પિટલોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી આજે વાતને નવ મહિના થયા એ વખતે પણ તંત્ર દ્વારા એ લોકોને ગાઈડન્સ આપવામાં આવ્યું હતું કે કઈ પ્રમાણે ફાયર એનઓસી લેવી કઈ પ્રમાણે નાના મોટા ચેન્જીસ કરવા કે બિલ્ડિંગ યુટિલાઇઝેશન પરમિશન અથવા એન્ટ્રી અને એક્ઝિટ સેપરેટ હોવી જોઈએ ફાયર એનઓસી ફાયર ન થાય માટેના સાધનો વસાવવા જોઈએ અને ખાસ કરીને પાર્કિંગની વ્યવસ્થા અને ચેન્જ ઓફ યુઝ કર્યા હોય તો એ માટેના જે કોઈ દંડ ભરવાના હોય કોર્પોરેશનમાં એ ભરેલા છે કે નહીં આ તમામ વસ્તુઓના આધારે એ સિવાય એમજીવી સેલના જે એમને લોડની કેપેસિટી લીધી છે એ પ્રમાણે ઇક્વિપમેન્ટ ચાલે છે કે કેમ જ્યારે સ્ટુડન્ટો ક્લાસમાં ભણતા હોય તે વખતે કોઈ આગનો બનાવ બને કે સુરતનો તક્ષશિલા કાંડ થયો તો પબ્લિકમાં એની અને ગંભીરતા ખૂબ વધારે હોય છે એને ધ્યાનમાં રાખી અને રાજ્ય સરકાર અને હાઈકોર્ટના નિર્દેશો અનુસાર ખાસ કરીને જે રિસ્કી ઝોન છે ગેમ ઝોન છે જે જગ્યાએ ઓવર ક્રાઉડિંગ થાય છે ખાસ કરીને મોટા સુપર મોલ હોય કે જે જગ્યાએ ક્રાઉડિંગ થતું હોય અને જે જગ્યાએ પાર્કિંગના બિલ્ડિંગ બિલ્ડીંગ પલ્યુશનના પ્રોબ્લેમ હોય આવા લોકોને સીલ કરવા જોઈએ આખો એક વ્યાપક ડ્રાઈવ ગુજરાત લેવલે ચાલી રહ્યો છે ખાસ કરીને સુરત રાજકોટ અમદાવાદ વડોદરા અને જે પ્રમાણે આ મિલકતો સીલ કરવાની કાર્યવાહી ચાલી રહી છે આ કાર્યવાહીનો આશય કોઈને હેરાન કરવાનો નહીં પરંતુ આખું વડોદરા શહેર અને આખું ગુજરાત એક સેફ્ટી અને સિક્યોરિટી તરફ નાગરિકોના સાથ સકારથી પ્રયાણ કરે એ જોવું જરૂરી છે કારણ કે જો આજે નહીં જાગીએ તો ભવિષ્યમાં આટલા ઓવરક્રાઉડેડ સિટીઓમાં જ્યારે આવા અણબનાવ બનતા હોય ત્યારે એના આક્ષેપો તંત્ર પર થતા હોય છે પદાધિકારીઓ પર થતા હોય છે અને કઈ રીતે પરમિશન મળી એવા પણ સવાલો ઉઠતા હોય છે એટલે વડોદરા શહેરનું તંત્ર આ બાબતમાં સ્ટ્રીક પણ છે પરંતુ સાથે સાથે સહકાર આપવા પણ તૈયાર છે જેટલા બિલ્ડિંગો સીલ થાય અને એમના કમ્પ્લાયન્સીસ પૂરા થશે એ પ્રમાણે અનસીલિંગ પણ કરવામાં આવશે અને સીલ ખોલવામાં પણ આવશે એ બાબતની ચર્ચા વિચારણા થઈ છે ક્લાસવાળાઓને છ આઠ મહિનાનો સમય આપેલો છે કે ભાઈ તમે તમારા જે કોઈ પેરામીટર સુધારવાના છે જે કોઈ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા કરવાના છે એ તમામ પૂરા કરવા આજે ફરી એમની રિક્વેસ્ટ આવી હતી તો આજની બેઠકમાં નિર્ણય લેવાયો છે કે જે લોકો ઇન્ડિવિજ્યુઅલ ક્લાસ ચલાવે છે લો રાઇઝ બિલ્ડિંગ છે અને એમની પાસે બિલ્ડિંગ યુટિલાઇઝેશન પરમિશન છે અને ફાયર એનઓસી છે અથવા ફાયર એનોસી માટે સમય જોઈએ છે તો સમય આપવા તૈયાર છે અને આવા ક્લાસોને કન્સીલ કરવામાં આવશે પરંતુ જે ક્લાસો હાઈરાઇઝ બિલ્ડિંગમાં છે અને જ્યાં ફાયર હેડન્સ સિસ્ટમની જરૂર છે એવા ક્લાસોને જ્યાં સુધી જે ફાયરના સ્ટેચ્યુટરી પ્રોવિઝન છે એ પૂરા નહીં થાય ત્યાં સુધી એના સીલ ખોલવામાં નહીં આવે તંત્ર સહકાર આપવા તૈયાર છે નાગરિકોના સહકારની અપેક્ષા રાખી રહ્યો છે કે આપણે સૌ રિસ્પોન્સિબલ નાગરિક બનીએ વડોદરા શહેર વધુ સિક્યોર વધુ સેફ બને અને નાગરિકોની જાનહાનિ ન થાય એ માટે તમામ નાગરિકોની તમામ કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટની સ્કૂલ હોય ક્લાસ હોય હોસ્પિટલ હોય તે મોલ હોય કે સુપરમાર્કેટ હોય આ તમામની સહિયારી જવાબદારી છે એટલે આપના માધ્યમથી તમામ નાગરિકોને જે કોર્પોરેશન કાર્યવાહી કરી રહ્યું છે આ જે કાર્યવાહી અઘરી રાખશે પરંતુ આવનારા સમયમાં આ કાર્યવાહીને લીધે વડોદરા શહેર વધુ સેફ અને સિક્યોર થશે અને કોઈ જાતના ડિસ્ક્રિમિનેશન કે કોઈ જાતના ભેદભાવ વગર કાર્યવાહી કરવામાં આવે છે ધીરે ધીરે તંત્રની કેપેસિટી પ્રમાણે વન બાય વન એરિયા વન બાય વન લોકોને અમે લોકો આના માટે ફરજ પાડીશું આના માટે જાગૃતતા ફેલાવીશું અને દરેક નાગરિક દરેક કોમર્શિયલ સ્ટેડિયાર રિસ્પોન્સિબલ બની અને પોતાની જવાબદઈ સમજી અને વડોદરા શહેરને વધુ સેફ અને સિક્યોર બનાવવાની જરૂર છે એ દિશામાં માન્ય શ્રી ખૂબ સારું કામ કરી રહ્યા છે માન્ય મેયર શ્રીમતી પિંકીબેન સોની પણ આજની મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ તથા અમારા તમામ ડેપ્યુટી કમિશનરો ટીડીઓ ડિપાર્ટમેન્ટ ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હતા અને જે જરૂર સૂચનો આપવાના છે એમને આપવામાં આવ્યા છે નાગરિકોની હેરાનગતિ કરવો આપણો આશય નથી પરંતુ વડોદરા શહેરને વધુ સેફ અને સિક્યોર બનાવો નાગરિકોને ફેસિલિટેટ કરવાની જરૂર છે નાગરિકો સહકાર આપે તંત્ર પણ સહકાર આપવા તૈયાર છે એક કદમ નાગરિક વધારે એક કદમ કોર્પોરેશન વધારે અને વડોદરા શહેર વધુ સેફ અને સિક્યોર બને આવનારા પ્રિ મોન્સૂનના સમયમાં ફ્લડિંગ સિચ્યુએશન આવે તે માટે વડોદરા શહેરની શું પ્રિપેરનેસ છે એ બાબતની પણ નાની મોટી ચર્ચા થઈ છે આવનારા સમયમાં વડોદરાનો સર્વાંગી વિકાસ થાય સસ્ટેનેબલ ડેવલપમેન્ટ થાય અને વડોદરા શહેરના નાગરિકો સલામત અને સુરક્ષિત રહે એ દિશામાં કોર્પોરેશન કામ કરવા માટે સક્રાદી જગદીશ પ્રસાદનું સીલ ખુલ્યું કે નહીં એને મને ખબર નથી પણ મને ખબર નથી નાસ્તો ક્યાંથી આવ્યો અને નાસ્તો આવ્યો હશે તો એના બિલ બી ચૂકવામાં આવતા જ હશે કોઈ મફતનો જગદીશની એક દુકાન થોડી છે જગદીશની બધી બહુ દુકાનો છે એટલે અમારા સ્ટાફ ક્યાંથી નાસ્તો લાવ્યો એ મને ખબર નથી અને મેં કોઈ એવું ઇન્ચિત નથી કર્યો કે જગદીશમાંથી નાસ્તો લાવજો અને નાસ્તો લીધો હશે તેનું બિલ ચૂકવામાં આવ્યું હશે અને જગદીશની ઘણી બધી બ્રાન્ચો છે ઘણા બધા ભાઈઓ છે જે દુકાન સીલ કરી જશે અને અન્ય દુકાનો નાસ્તો આવી છે આજે ખાસ કરીને અમારા સન્માનીય ધારાસભ્ય અને પૂર્વ મેયર શ્રી કેવરભાઈ રોકડિયા દ્વારા એમના એરિયાના ડેવલપમેન્ટ ખાસ કરીને ટીપી તેર વોર્ડ નંબર એક કે વડોદરા શહેરનો જે બૃહદ ડેવલપમેન્ટ પ્લાનિંગ છે એમાં બ્લુ ગ્રીન વડોદરા અંતર્ગત કેનાલને સમાંતર લિનિયર પાર્ક બને એ માટે ટીપી તેરમાં જે લીમડાવનવાળો એરિયા છે ત્યાં આગળ પ્લોટ છે એમાં કોઈ ગમતના સાધનો લાગે રિક્રિએશનલ ફેસિલિટી લાગે સ્ટ્રીટ ફર્નિચર લાગે સાયકલ ટ્રેક બને કોઈ કાફેટેરિયા બને એ પ્રકારનું એક સારું ડેવલપમેન્ટ થાય અને લીમડાવનનું પણ પેરેલલી ડેવલપમેન્ટ થાય કે જેમાં ફેન્સિંગ થાય સ્ટ્રીટ લાઇટ લાગે સિક્યુરિટી હોય અને એ જગ્યા વાવરું છે એમાં અસામાજિક તત્વો દ્વારા કોઈ ખરાબ પ્રવૃત્તિ ન થાય એ માટે એને પણ ડેવલપમેન્ટ કરવું જોઈએ ઓલરેડી લીમડાવન વિકસિત છે એમને અને નજીકમાં કોઈ આવી સારી ફેસિલિટી ઊભી થાય કે જેને પીપીપી ધોરણે અથવા બીઓટી ધોરણે અથવા કોર્પોરેશન બનાવી અને એને ભાડે આપીને કોર્પોરેશન પોતાની આવક પણ ઊભી કરી શકે અને એરિયાના નાગરિકો માટે સુવિધા ઊભી થાય એવી જ રીતે કરોડિયા વિસ્તારમાં જે રેલવેનું ફાટક છે રેલવેની મુહિમ છે કે ફાટક ફ્રી સિટી હોવા જોઈએ જેથી કરીને રેલવેને એક્સિડન્ટ ઘટાડી શકાય તે માટે રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી ઓવરબ્રિજ બનાવવાનું જે પ્રપોઝલ આવ્યું છે એને પરમિશન આપવાની એ જ રોડમાં આગળ જતાં રેલવે લાઇનની નીચેથી એક નાનકડું નાડું છે જેને આપણે અંડરપાસ તો ના કહી શકીએ પરંતુ નાનું અંડરપાસ છે એ જો અઢાર મીટરનો કરવામાં આવે તો એ આખે આખો રોડ છે થાણી સુધી કનેક્ટ થઈ શકે એવું છે એટલે એ બાબતની પરમિશન રેલવે પાસેથી લેવી અથવા રેલવેને રિક્વેસ્ટ કરવી કે રેલવેને કમ્પલઝન કરવું કે આમાં પણ ઓવરબ્રિજ બનાવવામાં આવે એ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે ગોત્રી વિસ્તારમાં શાક માર્કેટ સાથે સ્વિમિંગ પૂલ સાથે ટેનિસનો કોર્ટ આવી રિક્રિએશનલ ફેસિલિટી સ્પોર્ટ્સની ફેસિલિટી અને નાગરિકોની સુવિધા વધે એ પ્રકારના આયોજનો ધારાસભ્ય તરીકે એમના તરફથી રજૂ કરવામાં આવ્યા હતા એના પ્રારંભિક નકશાઓ આજે બતાડવામાં આવ્યા કે આ પ્લોટના ડેવલપમેન્ટ કરીએ તો કઈ પ્રકારનું ડેવલપમેન્ટ થઈ શકે એવું છે પરંતુ એનું ફાઇનલ ડિટેલિંગ હજુ બાકી છે ત્યારબાદ સ્ટેન્ડિંગમાં લાવી અને તમામ સભ્યો સાથે ચર્ચા વિચારણા કરી અને મંજૂર કરવું કે કેમ では、なかのマウス。<先>